સુરજકુંડ ઉપર આપણે આવ્યા છે અને સુરજકુંડ બહુ પૌરાણિક સ્થાન છે. અહીંયા પણ હજારોની સંખ્યામાં યાત્રિકો અત્યારના પરિક્રમા માર્ગમાંથી આવતા હોય છે, દર્શન કરતા હોય છે. આપણે અહીંના મહંતશ્રી સાથે વાત કરી. બાપુ, આપનું નામ?
શ્રી બુદ્ધગીરી બાપુ.
બુદ્ધગીરી બાપુ, સુરજકુંડનું મહત્વ શું છે?
હાજી, જય ગિરનારી. સુરજકુંડ સૂર્યદેવની તપોભૂમિ છે, જે પાંડવો વખતમાં એમ કહેવાય છે કે સૂર્યદેવ અહીં સ્નાન કરવા ઉતરતા અને મહાદેવની આરાધના કરેલી સૂર્ય ભગવાન. અહીં બુઢા પાટના તરીકે સ્વયંભૂ શિવલિંગ છે, જે મંદિરની બાજુમાં છે. એની માથે મંદિર નથી બનતું, ખુલ્લા ઓટામાં છે. ઇતિહાસ એમ કે છે કે સૂર્યનારાયણની આ મહાદેવની આરાધના કરતા. સ્વયંભૂ શિવલિંગ અને સૂર્યકુંડ. બીજું કે 8 ભૈરવનું સ્થાનક છે અહીં. અને દક્ષિણ મહાકાલીમાં અને ગજાનંદ.
ઓકે.
હાજી.
બાપુ, આ સુરત કુંડ છે જે, તેમાં પાણી ક્યાંથી આવે છે?
હાજી છે. નહીં, એ સૂર્યનારાયણનું પ્રતાપ આપોઆપ, એમાં પાણી ખૂટ્યું નથી.
365 દિવસ.
અમારી છઠ્ઠી પેઢી છે, અમે એનું તર્યું જ નથી જોયું.
કોઈ દી નહીં?
નહીં સાહેબ.
કુંડ છે કે વાવ છે?
નહીં, કુંડ જ છે સાહેબ.
કુંડ જ.
કુંડ જ છે.
આ કુંડ છે ને સાહેબ?
જી, આપનું નામ કે પેલા?
મારું નામ જુવાનસિંહ ભાટી.
બાપુ.
આ કુંડ છે એવા હાથ કુંડ છે એક લાઈનમાં.
આ છેડેથી ઓલા છેડે.
આગળ છે એક કુંડ છે, માતા કુંડ, સૂર્યકુંડ, કમડર કુંડ, મરઘી કુંડ, રેવતી કુંડ, દામુ કુંડ.
માતા
એક જ લાઈનમાં હાથે હાથ કુંડ સાહેબ છે આ. અને એક લાઈન બહાર કુંડ નથી, એમાં કોઈ દી પાણી ખૂટ્યું નથી. દુષ્કાળ ગમે એટલે પ્રતાપ છે.
સૂર્યનારાયણનો પ્રતાપ છે. એનો પ્રભાવ છે સૂર્યનારાયણ.
પરિક્રમા ચાલુ છે બાપુ, તો યાત્રાળુઓ અહીંયા આવે તો આપણે કઈ કઈ પ્રકારની સગવડતાઓ એ લોકોને આપતા હોય છે?
અહીં પ્રસાદીની, ચા પાણી, નાસ્તો, પ્રસાદીની સુવાળ બેહવાની ફૂલ ગ્રાઉન્ડ છે. બધે તમે જોઈ જ છો, તમે જોવો જ છો કે બધે આ રીતની બધું મહાદેવની કૃપાથી અન્નક્ષેત્ર હાલે છે સાહેબ.
અહીંનું અન્નક્ષેત્ર છે, તો અત્યારના તો મોડી રાત્રે આવ્યા છે, અન્નક્ષેત્ર ચાલુ છે, પણ જે રસોઈ થતી હોય એ ન થતી હોય, પણ છતાંય આપણે રસોડા વિભાગમાં જશું અને અન્નક્ષેત્રમાં જે ભાવથી ભોજનિયા પીરસવામાં આવે છે, જે મહેમાન ગતિ અહીંની હોય છે એ આપણે જોઈએ. મિત્રો, આ છે સુરજકુંડનું અન્નપૂર્ણા, મા અન્નપૂર્ણા મંદિર છે. બાપુ સાથે આપણે અત્યારે આવ્યા છે અને ભાઈ છે એ મુખ્ય સેવક છે કે જે રાજકોટથી આવે છે. આ બધી જ વસ્તુ, ખમણ છે, ખીચડી છે, કઢી છે, આ બધી જ વસ્તુ તૈયાર હોય છે. રોજ રોજનું મેનુ કઈ રીતે સેટ કરો તમે?
શાક, રોટલી, ખીચડી ને ખમણ. રવું.
શીરો.
શીરો, હા, શીરો.
એ રોજનું એક જ મેનુ હોય છે કે અલગ અલગ?
ના, એક જ હોય. અહીંયા જંગલ છે ને બધાને એક જ મેનુ હોય.
એટલે શીરો ને એવું કઈ ચેન્જ કરો કઈ?
નહીં નહીં નહીં, એક જ, દર વર્ષે એક જ.
અને બધું શુદ્ધ ઘીમાં?
શુદ્ધ ઘી ને બધું ઓરિજિનલ જ. તમે એક ફેરે ચાખો.
નહીં, એટલે ચાખીએ આપણે, પણ એ પહેલા હું તમને અહીંનું જે રસોડા વિભાગ છે આખે આખો એ દેખાડવાનો પ્રયત્ન કરીશ કે તમે જોશો તો આ બધા જ સ્ટોક કરીને રાખવામાં આવે છે. બેસન છે, અહીંયા શાકભાજીઓ છે અને આ બધા જ બહેનો છે એ સેવામાં આવ્યા છે કે પોતે સેવા કરી રહ્યા છે. આ લાકડા છે કે જે બળતણમાં ઉપયોગમાં આવે છે, કારણ કે અહીંયા ચૂલો કે એવું તો કંઈ હોય નહીં, ગેસનો ચૂલો ખાસ કરીને, તો બળતણનો ઉપયોગ થતો હોય છે રસોઈમાં, તો આખે આખું થતો હોય. આ ખીચડીના ચોખા અને બાજરો, આ બધી વસ્તુઓ છે. અને રોજનું કેટલા લોકો અહીંયા જમતા હશે?
લગભગ કેટલા હિસાબ બાપુ?
આશરે આશરે.
અહીંયા બાપુ અમે 4 વાગે જમણવાર ચાલુ કરી 10 વાગ્યા સુધી સતત ચાલુ.
છતાં બાપુ આશરે આશરે. આમ માની લ્યો ફેંકી દેતા આશરે તો ગણતરી છે ને.
અમે એવું કોઈ ટાર્ગેટ સાહેબ
ટાર્ગેટ 5-6 હજાર લોકો.
5-6 હજાર, 5-6 હજાર ઉપર.
આપણે વિચાર કરો કે આપણે આપણા ઘરે 5 મહેમાન આવે ને તો થાકી જાય છે, અને અહીંયા અનએક્સપેક્ટેડ હોય, કારણ કે ક્યારેક 5-6 હજાર બાપુ કહે છે તો ક્યારેક 7,000 થઈ જતા હોય, ક્યારેક 8,000 થઈ જાય, ક્યારેક 3,000 થાય. તો આ બધી જ વસ્તુ છે, પણ મહેનત છે એ મારા દ્રષ્ટિએ ઉપર ગિરનારી મહારાજ કરે છે.
ગિરનારી મહારાજ, આપણે કાંઈ
આપણે એકવાર જોરથી બોલીએ, ગિરનારી મહારાજ કી જય, ગિરનારી મહારાજ કી જય. તો મિત્રો આ હતું સુરજકુંડ ને સુરજકુંડના દર્શન ને હવે બીજા સ્થળ છે એના પણ આપણે દર્શન કરશું.
સાગલડા મારે ઠાકોર ભાઈને કાજ હો નથી હો નતના હો નથી હો શેર હો નુને શેર ઘરી નથી હો આયો જૂનાગઢ ને મોહલા નથી હો નતના મારા
મિત્રો, અત્યારે અમે આવી ગયા છે પરિક્રમાનો જે મુખ્ય મંદિર કહેવાય છે આ પરિક્રમા માર્ગનું, સરકડિયા હનુમાન. હનુમાન દાદા છે એ આ યાત્રાળુઓની રક્ષા કરતા હોય છે. પહેલાં ટૂંકમાં આ સરકડિયા હનુમાન દાદાનો આપણે જે ઇતિહાસ છે એ જાણી લઈએ, ત્યારબાદ અહીંના જે વિઝ્યુઅલ્સ છે કે યાત્રાળુઓ હજારની સંખ્યામાં, અમે જ્યારે રસ્તામાંથી આવતા હતા ત્યારે કેટલાય લોકો છે એ અત્યારના સુતેલા દેખાતા હતા. બાપુ, આપનું નામ?
મારું નામ તેજસદાસજી, ગુરુ શ્રી હરિદાસજી મહારાજ.
બાપુ, શું અહીંનો ઇતિહાસ છે પહેલાં તો મંદિરનો?
ઇતિહાસ તો હનુમાનજી મહારાજ સ્વયંભૂ હનુમાનજી મહારાજ છે. આની જે અમારા ગુરુઓ પરંપરા છે, ગુરુઓ અમારા કહેતા કે ભાઈ, કે આપણે કહીએ ને જૂની લોકવાયકા, જૂની લોકવાયકા એમ કહેવાય છે કે ભાઈ જે આ હનુમાનજી મહારાજ હતા, જે અર્જુનના રથ ઉપર બિરાજમાન હતા, જ્યારે યુદ્ધ પૂરું થયું એટલે હનુમાનજી મહારાજ ગિરનારમાં આવ્યા. ગિરનાર પછી સર કરીને અહીંયા બેઠા એટલે સરકડિયા હનુમાનજી મહારાજ કહેવાય.
બાપુ, અહીંયા પરિક્રમા આ તમે ટૂંકમાં ઇતિહાસો આપણે વાત કરી, કેટલા લોકો પરિક્રમા દરમિયાન આવતા હશે?
અંદાજિત 5થી 7 લાખ માણસ.
મિત્રો, હું નીતિશભાઈને કહીશ કે કેમેરામાં દેખાડે. બાપુ, અહીંયા જે 5થી 7 લાખ લોકો આવતા હોય તો એના માટેની વ્યવસ્થા કઈ રીતે હોય છે?
અમારે વ્યવસ્થામાં એવું હોય, આપણે સવારે છે ને 4 વાગ્યાથી કન્ટિન્યુ ચા ચાલુ થઈ ગઈ છે. પછી આ વખતે અમે એક નવું કર્યું છે, લાઈવ ખમણ. લાઈવ ખમણ આપણે ખવડાવીએ છીએ, નાસ્તો 12 વાગ્યા સુધી.
કેટલા વાગ્યા સુધી? રાત્રે?
હા, એટલે સવારે આપણે છે ને સવારે 9 વાગે ચાલુ કરી બપોરે 12 વાગ્યા સુધી ખવડાવી. પછી બપોરે 12 વાગે પછી એને પ્રસાદ ચાલુ થઈ જાય છે, જેમાં ગુંદી, ગાંઠિયા, ખીચડી, શાક, રોટલા, રોટલી અને લાઈવ શીરો. હા, પછી બપોર પછી પાછું 3-4 વાગે પાછા ખમણ ચાલુ કરી દે અને ચા ચાલુ હોય.
બાપુ, અત્યારે જે લાઇટો છે, આમ તો જંગલ છે, તો આ લાઇટો કઈ રીતે આપણે મેનેજ કરીએ છીએ? આટલી બધી લાઇટો?
અમારે જનરેટર ઉપર જ છે અહીંયા, કે લાઇટની બીજી સુવિધા છે, જનરેટર ઉપર જ કરવાનું.
તો રોજનું કેટલું ડીઝલ આ પરિક્રમા દરમિયાન?
પરિક્રમા દરમિયાન અમારે લગભગ 5થી 7 બેરલ ડીઝલ વાપરી છે અમે.
ઓહ, 5થી 7 બેરલ?
કાયમી એક બેરલ ડીઝલ અમારે હોય છે.
તો એ લઈ આવવાનો સ્ટોક રાખવાનો કે?
આ અગાઉ લઈ લેવાનું, બધી વસ્તુ લઈ આવવાની.
બધી વસ્તુ
અગાઉ કરિયાણું, આ તે, પછી શાકભાજી હોય એ રૂટીન કાયમી લઈ આવવું પડે. બાકી પછી સ્વયંસેવકો હોય એ બધા આગળ પાછળ આવતા હોય.
બાપુ સાથે તો વાત ચાલુ રાખીએ, પણ અત્યારના આપને દેખાડીશ કે લોકો અત્યારના કેટલા ભાવથી અહીંયા આ પરિક્રમાનો આનંદ છે કે રાત્રે સૌ હનુમાન દાદાના શરણે આવ્યા છે અને આરામથી તમે જુઓ, કોઈ પણ જાતનો વન્ય જીવોનો ડર નથી, આજુબાજુ વાડાનો ડર નથી, કોઈ જાતિ જ્ઞાતિ કાંઈ નથી, એમને એમ સૂઈ ગયા છે એક ભક્તની જેમ. અને આ જ છે ગિરનાર લીલી પરિક્રમાની ખૂબી.